હેલો ફ્રેન્ડ્સ, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે પુડલા સેન્ડવિચ. આ સેન્ડવિચ આપણે તવા પર બનાવીશું અને માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જશે અને પ્રોટીનથી ભરપૂર એવી આપણે પુડલા સેન્ડવિચ બનાવીશું. નાના મોટા બધાને ભાવે, ખૂબ જ ટેસ્ટી એવી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે સેન્ડવિચ બનાવવા માટે એક બેટર બનાવવાનું છે. તો તેના માટે મેં એક બાઉલ લીધું છે અને આપણે આ રીતે સારણીથી સાળી લઈશું. તો 2 કપ ચણાનો લોટ અથવા બેસન, એને આપણે આ રીતે સાળી લઈશું. જો આ રીતે સાળીશું એટલે બેટર બનાવીશું તો બિલકુલ લમ્સ નહીં રહે. તો આ રીતે બેસન સળાઈ ગયું છે. હવે તેમાં અડધી સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે અડધી સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર, એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અને બેટરમાં તીખા જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર અને ગ્રીન ચટણી મેં એડ કરી છે, તે તમારે એ પ્રમાણે એડ કરવાની. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરી બેટર બનાવીશું. બધું સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી એડ કરતા જઈશું. પાણી એકસાથે આપણે પાણી એડ નહીં કરીએ, એકદમ સ્મૂથ એવું બેટર બનાવવાનું છે. અને જો આમાં 2 કપ ચણાનો લોટ છે તો મેં એમાં 1.5 કપ જેટલું પાણી એડ કર્યું છે અને સારી રીતે મિક્સ કરી એક પણ લમ્સ ન રહે એ રીતે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે થોડું ફેટી લઈશું. તો હવે આ રીતે રિબિન પડે એ રીતે બેટર રાખવાનું છે, તમે જોઈ શકો છો. તો બેટર બનીને પણ તૈયાર છે. હવે આપણે વેજીટેબલ્સ જોઈ લઈએ. તો તેના માટે ઝીણું કટ કરેલું બીટ, કાંદા, કોબીજ, ટમેટા, કેપ્સિકમ, આ રીતે મેં શાકભાજી લીધું છે. પણ જો તમારે બીજા કોઈ વેજીટેબલ્સ એડ કરવા હોય તો પણ કરી શકાય. સાથે સેન્ડવિચ ઉપર સ્પ્રિંકલ કરવાના મસાલા પણ બનાવી લઈએ. તો તેના માટે લાલ મરચું પાવડર, સંચળ પાવડર, ચાટ મસાલો, મરી પાવડર અને ચીલી ફ્લેક્સ, ઓરેગાનો લીધો છે. આ મસાલા મેં બધા અડધી અડધી સ્પૂન જેટલા લીધા છે, પણ જો તમારે ઓછા વધુ બનાવવા હોય તે પ્રમાણે લેવાના. આ મસાલો પુડલામાં કે ઉત્તપમમાં પણ તમે એડ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. અને જો તમારે વધારે બનાવીને ફ્રીજમાં સ્ટોર કરવો હોય તો પણ કરી શકાય. સાથે મેં અડધો કપ જેટલા લીલા ધાણા પણ લીધા છે. તો હવે મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે અને એને થોડા બટરથી ગ્રીસ કરી લઈશું, પણ જો તમારે ઓઇલ એડ કરવું હોય તો પણ કરી શકાય. તો હવે અહીંયા મેં વ્હાઈટ બ્રેડ લીધી છે, પણ તમારે હેલ્ધી ઓપ્શન માટે મલ્ટીગ્રેન બ્રેડ લેવી હોય તો પણ લઈ શકાય. હવે આપણે જે બેટર બનાવ્યું હતું તેમાં બ્રેડને ડીપ કરીશું. તો હવે બેસનથી કોટ કરેલી બ્રેડને આ રીતે આપણે ગરમ તવા પર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ફરી આપણે બીજી બ્રેડ છે તેને પણ આ રીતે ડીપ કરી લઈએ. તેને પણ આ રીતે તવામાં આપણે મૂકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. અને જો જરૂર લાગે તો ઉપર થોડું બેટર પણ આ રીતે સ્પ્રેડ કરી દેવાનું, એટલે બ્રેડ છે એ સારી એવી કોટ થઈ જશે.
અને હવે એકાદ મિનિટ જેવું થવા દઈશું અને એકાદ મિનિટ જેવું થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. અને હવે ગેસની ફ્લેમ થોડી હાઈ કરી બંને સાઈડ શેકી લઈશું. અને બ્રેડની એક સાઈડ છે તે પ્રોપર શેકાઈ જવા દેવાની. અને હવે તેને આપણે પલટાવીશું અને બીજી સાઈડ થોડી કાચા પાકી જેવી રહે એ સાઈડ નીચે જવા દેવાની. અને જે સાઈડ પ્રોપર શેકાઈ ગઈ છે તેના ઉપર ચટણી લગાવીશું. અને આપણે થોડી વાર માટે ગેસની ફ્લેમ હાઈ કરી હતી, પણ હવે આપણે ગેસની ફ્લેમ છે થોડી મીડિયમ કરી દઈશું, એટલે બ્રેડનો નીચેનો ભાગ છે તે વધારે કૂક ન થઈ જાય. હવે તેના પર ગ્રીન ચટણી લગાવીશું. અને જો તમે બાળકો માટે બનાવતા હો અને બાળકો તીખું ખાઈ ન શકતા હોય તો તમે ટોમેટો કેચઅપ કે માયોનીઝ પણ લગાવી શકો છો, તો પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને હવે જે આપણે વેજીટેબલ્સ કટ કરીને રાખ્યું છે તે પણ આપણે એડ કરી દઈએ. તો ટમેટાના ટુકડા, કાંદાના ટુકડા, અને જો તમે કાંદા ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આમાં તમારે મકાઈ બોઇલ કરીને એડ કરવી હોય તો પણ કરી શકાય. હવે તેના પર થોડા બીટના ટુકડા સાથે કેપ્સિકમ અને કોબીજના ટુકડા પણ એડ કરી દઈએ. આ શાકભાજી તમારે ઓછા વધુ એડ કરવું હોય એ પ્રમાણે બ્રેડ ઉપર એડ કરવાનું. અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી ઢાંકણ બંધ કરી 2 મિનિટ જેવું થવા દઈશું, એટલે શાકભાજી છે થોડું એવું કૂક થઈ જાય. તો હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે. આ શાકભાજી વધારે કૂક નથી થવા દેવાના, થોડા ક્રન્ચી રહે એ રીતે જ રાખવાના છે. હવે તેના પર ઓરેગાનો, ચીલી ફ્લેક્સનો જે મસાલો આપણે બનાવ્યો હતો તે સ્પ્રિંકલ કરી દઈએ અને ઉપર થોડા ધાણા પણ એડ કરી દઈએ. આ સેન્ડવિચ તમે ગોળ આંબલીની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને જો તમને પકોડા ભાવતા હોય તો આ સેન્ડવિચ તો તમને ખૂબ જ ભાવશે, એટલી ટેસ્ટી એવી બને છે. તો તેના આપણે ઉપર થોડું ચીઝ પણ એડ કરી દઈએ. જો તમારે ચીઝ ન એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે 1 મિનિટ જેવું રાખી આ રીતે બંને બ્રેડ છે તે ભેગી કરી દઈશું અને તેને હવે આપણે બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી એવી સેન્ડવિચ બનીને તૈયાર છે. અને આ જ રીતે તમારે બધી સેન્ડવિચ છે તે શેકી લેવાની. અને હવે ગરમા ગરમ હોય ત્યારે જ તેને આપણે ટુકડા કરી લઈશું. તમે એના 2 ભાગ કરો, 4 ભાગ કરો કે પછી આ રીતે નાના બાઇટ્સમાં પણ ટુકડા કરી શકો છો. આ સેન્ડવિચ તમે ગરમા ગરમ ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકાય. અને જો સવારના નાસ્તા માટે કંઈ હેલ્ધી એવું ખાવાનું મન થાય તો આ રીતે તમે માત્ર 10 જ મિનિટમાં પુડલા સેન્ડવિચ બનાવીને તૈયાર પણ કરી શકો છો. તો હવે આ રીતે સેન્ડવિચને કટ કરી લીધી અને આ સેન્ડવિચ બનાવવી એકદમ ઇઝી છે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવી બનશે. અને જો તમે એકવાર બનાવી તો આ રીતે વારંવાર બનાવશો એટલી ટેસ્ટી બને છે અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમે આ રીતે પુડલા સેન્ડવિચ ક્યારે ન ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. Thank you for watching.